બાબાપુર ગામે 100 બહેનોએ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો આભાર વ્યક્ત કરતો પત્ર લખ્યો. આત્મનિર્ભર ભારતની નેમ સાથે વિદેશી વસ્તુઓની આયાત સામે પશુપાલકોના હિતને સુરક્ષિત રાખવા માટેના નિર્ણયને બાબાપુર ગામની બહેનોએ વધાવ્યો. વિદેશી કૃષિ અને ડેરી ઉત્પાદનોની આયાતના બદલે સ્વદેશી ઉત્પાદનોને પ્રોત્સાહન આપવાના નિર્ણયને અમરેલીના બાબાપુર ગામે બહેનો દ્વારા વધાવવામાં આવ્યો છે. પશુપાલકોના હિતને સુરક્ષિત રાખવા માટે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના દ્રઢ નિર્ણય માટે તેમણે વ્યક્ત કર્યો. બાબાપુર ગામે 100 જેટલા બહેનોએ પત્ર લખ્યો ત્યારે બાબાપુર દૂધ ઉત્પાદક સહકારી મંડળી લિમિટેડના સભાસદો બહેનો આજે બાબાપુર ખાતે એક જ જગ્યાએ એકત્રિત થઈ આ બહેનોએ સમૂહમાં સાથે મળી પોતાના પ્રિય નેતા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને પત્ર પાઠવવામાં આવ્યો છે.
મારું નામ આશાબેન ઘનશ્યામભાઈ વઘાસિયા છે. હું ગામ બાબાપુરથી બોલું છું અને આ જે દૂધનો આયાતનું કીધું છે, અમેરિકાથી જે કૃષિ અને ડેરી ઉત્પાદકોની આયાતને રોકાણનો આપનો દ્રઢ નિશ્ચય કર્યો છે તે અમને ખૂબ જ ઉત્પાદક સહકારી સંસ્થાઓ માટે આશીર્વાદ સમાન છે. આ પગલાંથી મારા જેવી ગામડાની અસંખ્ય મહિલાઓને ભેગા મળીને અમે આ દ્રઢ નિશ્ચય કર્યો છે અને પત્ર લખ્યો છે અને modi સાહેબને અમે એને કહીએ છીએ કે આ અમારો પત્ર સ્વીકારજો અને અમારા માટે આટલું તમે કરજો.
હું બાબાપુર ગામમાંથી અલ્પાબેન હરેશભાઈ રીબડિયા બોલું છું અને જે આપણી ડેરી માટે આજે બહેનો બધાએ ભેગા થયા છે, તો કે નરેન્દ્રભાઈ મોદીને આપણે પત્ર લખવાનો છે કે દૂધનું ઉત્પાદન અમેરિકાથી અહીંયા આવવાનું હતું ભારતમાં આપણે, તો એમાં આજે નરેન્દ્રભાઈએ બંધ કરાવ્યું છે અને આપણા ભારતને સમૃદ્ધિ માટે કે ડેરીનું આપણું દૂધનું ઉત્પાદન કેમ વધે અને આપણે બેનને રોજગારીઓ કેમ મળે એ માટે આપણે નરેન્દ્રભાઈએ ટેક્સ હટાવ્યો છે, એટલા માટે આપણે નરેન્દ્રભાઈને ખૂબ ખૂબ અભિનંદન, આભાર માનીએ છીએ. બીજું કે
અશોક મણવરનો રિપોર્ટ, S9 news, Amreli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.